આજે તો સવારમાં આવી ગયા રાયડીના ગાંઠિયા ખાવા મિત્રો. જય વછરાજ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર અને કોમેન્ટ કરી દેજો કેમ લાગે છે. અને જવાનું છે આજે આપણે ધોરાજી. પછી બ્લેક મર્સિડીઝને સીધી ચડાવી દીધી હાઈવે ઉપર અને નીકળી ગયા સીધા ધોરાજી સાઈડ. પહોંચી ગયા રાયડી અને હવે ગાંઠિયા ખાવાના થાય છે. બેસી ગયા ખુરશી ઉપર અને ગાંઠિયાનો ઓર્ડર દઈ દીધો છે. અને મિત્રો આવી ગયા વણેલા ગાંઠિયા, મરચા, રસાવાળી ચિપ્સ અને ચટણી અને ડુંગળી. મોઢામાં પાણી આવી ગયો. અને તમારા ભાઈએ કરી દીધું છે ગાંઠિયા ખાવાનું ચાલુ, કારણ કે આપણાથી રહેવાય નહીં. ગાંઠિયા ખાઈ લીધા અને ભાદરનો નજારો જોતા જોતા નીકળી ગયા આપણે ધોરાજી સાઈડ. આવી ગયા ધોરાજી મામાની ઘરે અને આ છે અમારા માનવભાઈ, જેને તમે વિડીયોમાં જોતા છો. હવે વેકેશન પૂરું થઈ ગયું એટલે આવી ગયા છે એની ઘરે. પછી ગાડી લઈને નીકળી ગયા ગામમાં રખડવા. ગામમાં રખડી લીધું અને આવી ગયા ઘરે અને જમી લીધું અને થઈ ગયા તમારા ભાઈ નવરો. પછી ગાડી ઉપાડી અને નીકળી ગયા પાછા ઘર સાઈડ. અને મિત્રો વરસાદ રસ્તામાં આપને પલાળશે એ વાત આજ ફાઇનલ છે. આવી ગયા ઘરે અને વરસાદે આપને પલાળી નાખ્યા એટલે ક્લિપ નથી આવી. હવે મિની બ્લોગ પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો અમારી ચેનલ.